ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં બિયોક ખાતે વાવ તાલુકા કક્ષાનો બનાસ ડેરી દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. થરાદ નેસડી હાઈવે ઉપર આવેલા વાંકલ માતાજીના મંદિરની બાજુમાં આવેલ જગ્યામાં અગિયારસો જેટલા વૃક્ષના છોડનું બનાસ ડેરી દ્વારા આયોજિત તાલુકા કક્ષાનો વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બનાસ ડેરીના વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર, ગુજરાત કેબિનેટ પ્રદેશ ઉપપ્રમુખ સ્વરૂપજી ઠાકોર, બીજેપી કાર્યકર્તા ઈશ્વરભાઈ પટેલ, વાવ બીજેપી તાલુકા પ્રમુખ અમીરભાઈ આંસલ, નરસિંહભાઈ દેસાઈ, વહીવટી અધિકારી મહેન્દ્રભાઈ તલાટી, કમલેશભાઈ આચાર્ય, પૂર્વ સરપંચ હરખાજી ઠાકોર, માનસિંહસિંહ રાજપૂત, રામજીભાઈ સુથાર, ઈશ્વરભાઈ દૂધ મંડળીના ચેરમેન તેમજ બિયોક, ધરાધરા, વડવેલ, દેવપુરા ગામના ગ્રામજનો, પોલીસ મિત્રો અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શોભા વધારી હતી. અહેવાલ અમૃત આચાર્ય, બનાસ.